આ વ્લોગમાં તમને ગામડાનું જીવન, સવારથી સાંજ સુધીની દિનચર્યા, ખેતીવાડીના કામ, પશુપાલન અને ગામડાના તહેવારો પણ આ વ્લોગમાં તમને જોઈ શકો છો. અને ગામડાનું જીવન, પક્ષીઓનો અવાજ, ખેતરમાં જતા પક્ષીઓના પણ જોઈ શકાય છે. તેમજ ઘેટાઓનું ટોળું ચરતું હોય તેવા દ્રશ્યો પણ જોઈ શકાય છે. અમુક અમુક લોકો સવાર સવારમાં તેમને ચરાવવા લઈ જાય છે. ઘેટાઓને જોવાથી સવાર સવારમાં મજા આવે છે.
વાહ, ગુડ.
અહીં હવા શુદ્ધ છે અને લોકોનું જીવન સાદું છે. આ તમારું ગામડું છે, જ્યાં દરેક દિવસ ઉત્સવ જેવો હોય છે. આ વ્લોગમાં તમને આખા ગામડાની માહિતી જોવા મળશે. તેઓ પોતાનું જીવન કેવી રીતે ગુજારતા હોય છે તે આ વ્લોગમાં તમે જોઈ શકો છો. અને ગામડાના લોકો પોતાના પશુ માટે ખૂબ જ મહેનત કરતા હોય છે. તેઓ પોતાના પશુને જીવનની જેમ સાચવતા હોય છે. મને આશા છે કે આ વ્લોગ તમને ગમ્યો હશે, તો આ પેજને